Limdi civil hospital બાજુમાં આવેલા રાધે ગોવિંદ પાર્કના રહીશો સમસ્યાને લઈ લીંબડી નગરપાલિકા ખાતે દોડી આવ્યા. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારોમાં રોડ, રસ્તા, ગટર અને પાણી ભરાવા થવાની સમસ્યાઓ સામે આવતી હોય છે. લીંબડી સિવિલ હોસ્પિટલ બાજુમાં આવેલા રાધે ગોવિંદ પાર્ક સોસાયટીમાં પણ કંઈક આવી જ સમસ્યા છે. ત્યારે આ વિસ્તારમાં રહેતા પી કે રાઠોડના નેતૃત્વ હેઠળ રાધે ગોવિંદ પાર્કના રહેવાસીઓ લીંબડી નગરપાલિકા ખાતે દોડી આવ્યા. પાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી. જણાવ્યું હતું કે છેલ્લા દસથી પંદર વર્ષ પહેલા સીસી રોડ બનાવેલા, તે હાલ બિસ્માર હાલતમાં છે. આજુબાજુના વિસ્તારમાં વરસાદી ગંદા પાણીનો ભરાવો થઈ ચૂક્યો છે. હાલના સમયે રોગચાળો ફાટી નીકળે તેવો ભય આ સોસાયટીના રહીશોમાં જોવા મળી રહ્યો છે. સમયસર પાલિકાને દરેક પ્રકારના વેરા ભરવા છતાં પાલિકા કર્મચારીઓ દ્વારા કોઈપણ જાતની સાફ સફાઈ કરવામાં આવતી નથી. તાત્કાલિક અસરથી આ અમારી માંગણી પૂરી કરો તેવી લેખિત રજૂઆત કરવામાં આવી. રજૂઆતમાં જણાવ્યું હતું કે જો આવનારા સમયે આ અમારા રાધે ગોવિંદ પાર્કમાં સુવિધા નહીં આપવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે મૌખિક રજૂઆતમાં પાલિકા પ્રમુખ રઘુભાઈએ થોડા સમયમાં આ તમામ પ્રશ્નોનું નિરાકરણ આવશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહ્યું છે કે રાધે ગોવિંદ પાર્કના રહીશોની માંગણી ક્યારે પૂરી થાય છે. કલ્પેશ વાઢરનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.